આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું, અજ હલો કરિયું ગાલ में કેર આયો આંકે ખબર આહે? અજ આ વઈ आहे કુંજલ. જી હા, વર્ષો પહેલા Akashvani Bhuj કેન્દ્ર તા જેકો કુંજલ પાંજે કચ્છ જી નાટક આંકે મણી કે ખૂબ ગમ્યો आहे અને અહીં મણે ખૂબ વખાણ્યા આયા, ઉ કુંજલ ફરી અજ આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं હલો કરિયું ગાલ में મૂં વટે. હાણે કુંજલ જો પરિચય ॾियां એનથી પહેલાં મુંહિંજે સ્વાર્થ जी ॻाल्हि કરી गिना તે કુંજલ એટલે કે ભારતીબેન ગોર મુંહિંજા સગા માસી Akashvani Bhuj જો પગથિયો મૂકે ઈ ચડાયા આયા, પેંટ બોરા જ બરુકા માસ્તર અહીં વધારે કી પરિચય जी ज़रूर न आहे ऐं इन जी ॻाल्हियूं सोया आया અને અજ ફરી સુણતા. त હલો પા ભારતીબેન ગોર કે હોંબ સે આવકાર્યું. ભારતીબેન, આકાશવાણી પરિવાર આકે હોંબ સે આવકારે તો.
આભાર આકાશવાણી પરિવાર જો અને મુજે મીઠે વાલે શ્રોતા મિત્ર જો.
ભાભીણું, ભારતીબેન અજ કોરે जी ॻाल्हि करे वारा આકે ખબર आहे? અજ आहे દિવાળી, એટલે મિણિયા બોંધ આકે મણી કે આકાશવાણી પરિવાર વતી દિવાળી जी ખૂબ ખૂબ શુભકામનાઓ. કો કવિ અहिड़ो लिखी विया आहिनि કે જેન ઘરે વહુવારી ભને ધિયારી, એન ઘરે તા રોજ ડીયારી. અજ ડીયારી આય અને ભારતીબેન પેરભીજી ॻાલ્હિयूं કરેલા પા વચાયા આहीं. त હલો અજ મૂકે જજો કી ના કુછણું, રૂગો ભારતીબેન કે મન ભરીને સુણનું आहे. त ભારતીબેન, આંજે પેરભીજી ॻाल्हियूं અસાંજે આકાશવાણી જે શ્રોતાएं खे સુણાયો.
વિષ્ણુભા, આકે પણ ડીયારી જા રામ રામ અને પાંજે શ્રોતા મિત્રે કે પણ મિણી કે ડીયારી જા એ રામ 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 રામ. ભા ભેણું, કીએં આયો, મજા में ન? અજ ખરેખર ડીયારી આય તॾહિં આસે પેરભે जी ॻाल्हि कंधे कंधे મૂકે મહાકવિ કાલિદાસ સંભરી આયા. કાલિદાસ ઈ ચઈ વિયા આहीं કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યાः. ઉત્સવ પાંકે મિણી કે વલા લગે તા. કોલા આંખે ખબર આહે કે ઉત્સવ પાંકે પાંજે રોજિંદે જીવન में જાનું જરાક વેસા ॾिયે તા. ધંધા રોજગાર ને જીવન વ્યવહાર જે બોજે હેઠ ધાબેલો માળું વॾે ॾींहुं જરાક હલકાણ જો સાહ ખણે થો. મી ને મેમાણ વારે जी કॾેક અચીંદલ વॾા ॾींहुं એટલે કે ઉત્સવ પાંજા પરબ પાંકે વલા લગે તા. ઉત્સવ એટલે આઉં કે ચાં કે ઉર્ધ્વ જન્મ કરાવે તે પાંજી સનાતન સંસ્કૃતિ ઉત્સવે जी મજા ભેરી જીયણ जी રીત પણ શીખાય તી ભા ભેણું.
પાંજી ભારતીય સંસ્કૃતિ જો ઇતિહાસ ચોપડીએ જે પને में आहे न, इन करता उत्सव में વધુ જીરો आहे. આંકે નતો લગે? સંક્રાંત, હોરી, ડીયારી, રાખડી પૂનમ ही મિળે ઉત્સવ પાલા કરી દીવા દાંડી સરીખા આहीं. અજ હું કે ગાલ કરિયાં તી કે પાંજે જીયણ જા વॾા પંજ ॾींहुं એતરે ક ધનતેરસ, કારી ચૌદસ, ડીયારી, પડવો ને ભાઈબીજ. ભા ભેણું, હોરી જા રંગ ઉડાयूं તે ભેરી જ વાટ નેરિयूं પા ડીયારી जी. ડીયારી એતરે અસુ મેણે जी ઉમાસ. ऐं વીચારે આયા કે પાંજા ઋષિ મુનિ હિન સાઈ રાત કે વॾો ॾींहुं બનાઈને પાંખે સિખાઈ ॾिना क अंधेरा घना है तो दीप जलाना कहाँ मना है। જીયણ में પણ કોક ॾींहुं સાઈ રાત જड़ा જ અચે તા, તॾહિં હિમ્મત હારે વગર જગર જા ॾीया પેટાयूं त પાલા ज़रूर ડીયારી બની વઞે. ડીયારી એતરે ઉત્સવ જો ॾીંहुं, ઉજાસ જો ઉત્સવ. ही रुगो हिकिड़ो उत्सव न आहे भा भेणूं, पण उत्सवे जो मेड़ावो आहे. जीअं हथ में पंज आंगुरियूं भेरियूं थई ने मुठ बनी अने वधू ॿरूकी ठही रहे, तीअं ही ताक़त वारा पंज वॾा ॾींहुं पंहिंजे जीवन खे वधू ताक़त वारा बनाए था. ધનતેરસ એટલે આંખે ખબર હે, અॻિયાं जे જમાને में ગાયે કે ધન લેખાંધો હુઓ, त ધનતેરસ જે ॾींहुं कोरो करिए माण्हू કે ગાયે जा સિંગ રંગીએ, ગાયે કે રંગ ઉડાઈએ, ગાયે જો પૂજન કરીએ, त હू पंहिंजी ધનતેરસ हुई. અને અજ पंहिंजी ही ધનતેરસ आहे કે ઘર में પાણ રંગોળી કરિयूं, લક્ષ્મીજી જો પૂજન કરિयूं. पंहिंजा વૈદિક ઋષિ પણ લક્ષ્મીજી जी આરાધના કરીંદે કરીંદે સજો સુક્તમ રચી વિધા આહિયાં. અને તેમે પણ ચેતા કે ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. રોગો હી શ્લોક અહીં બોલો ને તોય આજ ધનતેરસ ભયો ભયો. અને હી ધનતેરસ જે ॾીંहुं ही શ્લોક સુણી અને મહાલક્ષ્મી હાથીજી સવારી કરી અને પાંજે ઘર તે વાજતે ગાજતે અચી વઞે, તે કે પા ગજલક્ષ્મી ચોંકતા. અને હાથીજી ઉદારતા તા પાંકે ખબર આઈ. અને હાથી તે મથે વેહીને જॾહિં લક્ષ્મીજી અચે તॾહિં પા પણ છૂટે હથે દાન પણ કરી સઘૂં, સારા કમ પણ કરી શકૂં. અને એન जी जेको લક્ષ્મીજી પાંકે પ્રાપ્તિ થઈએ સે પાંજી પેઢીએ સુધી રહે. એટલે જ આઉં કે વરી સંભાળી ॾિયાં કે ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલજા ભલા ભા ભેણું.
તે પુઠિયા અચે તી कारी चौडस। हिन ॾींहुं महिषासुर मर्दिनी मां काली जो पूजन जो ॾींहुं आहे। भूत प्रेत पिशाच डाकिनी शाकिनी मिणी खे वश करेला मां काली जो पूजन थिए थो। कारी चौडस खे नरक चतुर्दशी पण चए तव्हांखे ख़बर आहे કે રાજા નરકાસુર શૈતાન બની વિયો वो, પ્રજા કે પીડીંદો वो, રૂપાળી બાઈએ કે હેરાન કરીંદો वो। એતરેનું ન અટક દે સોળહ હજાર કન્યાएं કે જેલ में પૂરે તॾહિં ભગવાન શ્રી કૃષ્ણ ઇનકે મારેલા વિચાર્યા। પણ એની કે ઈં થયો કે હી સ્ત્રી કે છૂટાए જો કમ आहे, એતરે એની સત્યભામા કે અગિયા ક્યાં અને સત્યભામા નરકાસુર જો વધ ક્યાં અને એવું ॾींहुं वो ही कारी चौडस। નરકાસુર જો નાશ થયો અને સોળહ હજાર કુમારિકાઉં એન જે ત્રાસ મજા છૂટયું તેંજો ઉત્સવ પા મનાયું તા कारी ચૌડસ। રોગો કી શમશાન में વેઠેલા ન ભા ભેણું। આ મજાની ઘણે કે સંભળતો હૂંદો કે કારી ચૌડસ जी રાત જો અક जी લકડી મથે ચૂંથા વીંટીએ અને પોઈ તે મથે તેલ નામીએ અને એનકે ચિનગારી ॾીए પેટાઈએ અને પોઈ ગામ સજે જે ઘરો ઘર આટા ॾીए અને ઉન માણહू जे घर में पण घर સજે में પણ ઈ ફેરાઈએ છે। એનકે કોર જો અવાજ સાંભળ્યો આકે આમ ચા મેરાયો। હા, હી મેરાયો ફેરાઈએ છે, હલદા વને ને ગાઈંદા વને એરાયો મેરાયો ડીયારી જો તેલ પુરાઈ જા। અને ઉ ઘરવાળા પણ સજે પણ જે ઘર में ई મેરાયો ફેરાઈ અને જરાક ઉન મેરાઈ તે મીઠો તેલ નામી ॾીए से घर जे पहले ગામ જે પહેલે ઘરથી ચાલુ થયેલી ઈ ચિનગારી ગામ જે છેલ્લે ઘર તઈ પ્રગટતી રહે અને છેલ્લે પોઈ નાય में વઞી અને ઈ મેરાયો ખોડીએ છે અને ત્યારે ઈ છે કે ગામ મથા ડુવાર લથો। હાણે આકે ઈ નતો થઈએ કે હી પા વૈજ્ઞાનિક રીતે સમજો તો ડીયારી પહેલાં મીંહ जी મૌસમ તે में ઘા પન કખ પન મિળે થઈએ તે ભેરી સની જીવાત પણ થઈએ અને હી અક પિંડ પણ ઝેરી અને એન તે મેરાયું ફેરાયું ત્યારે સની જીવાત મિળે એન જે તપસે ખતમ થઈ વઞે। તો પાંજા ઋષિ મુનિ કેॾી વॾી ॻાલ્हि કરી વિયા આહિનિ। ही રાત જો આકાશ ॾिसां न त મૂંખે ઈअं थिए કે હેॾો વॾો બ્લેક બોર્ડ आहे, इन કારે પાટીએ મથે વાહ કુદરત તું હિન તારે જે अच्छे અક્ષરે ઉપસાઈને જરૂર માનવ જાત લા કંઈક સંદેશ લખી आहे। ભલા ही आहे पंहिंजी ॾियारी। મંગલ પડાવ એતરે કે પડવો જીવન વન में વિકટ જાત્રા હલી રહી आहे, તॾહિં पंहिंजा गिन्यानी માણહू પાલા કરી अहिड़ा वेसा, अहिड़ा पड़ाव रखिया आहिनि। इन में जा हिकिड़ो वेसा जंहिंखे पाण पड़वो चऊं था। काल पड़वो आहे न, त पड़वे जा आके मिणी खे फरी फरी ने राम राम राम।
રામ રામ
इन पुठियां जो हेतु आहे की पाण पंहिंजी प्रगति जो नामू नए चौपड़े में मंढियूं, पंहिंजी जीअण जे ॾींहं में हेमथ जी नई वट रखो अने राजीपे जो नऊं तेल पूरियूं। भाउ भेणूं, पड़वे जी वैली उगे जो टिमटिमंदा ॾिया पंहिंजे जीअण में जा अंधारो बचाइए था, बचाइए था ने इन जी मूंगी वाणी से सम्झाइए था क जीअं जोत में जोत भेरी वञे ती आई पण हिकिड़े ॿिए में भेरी वेंदे सिखो मिठा। अंगण जी रंगोड़ीअ जा रंग चए था यार मुसाफिर, अॻियां पग भरींदे कुट कचरो अचे तंहिंखे साफ़ करियो अने एन ठिकाणे लाट माट रंगोड़ी करी जीअण खे नेण ठार बनायो। आंखे ॾिसीने अचींदल वेंदल जे दिल में पण हेज हुंभ अने हियारी जा रंग खिले। नए वरे जूना वैर ज़हर भुली विश्व मंगल जो संकल्प करे पुठिया इन जी शुरुआत भाउ भेण जे निर्व्याज प्रेम से थी थी अने कार्तक महीने जी उजारी बीज से भाई बीज। इनखे यम द्वितीया पण चवाजे थो કે તેન ॾींहुं जमराजा पंहिंजी भेण जमुनाजी जे घरे जमेला विया हुआ अने पोइ जमुनाजी खे वरदान ॾिना। ई चयां કે भेण तोजे घरे अची ने मूंखे ॿोरो ज राजीपो थियो आहे। अॼु जे ॾींहुं जेको जेको पण भाउ पंहिंजे भेण जे घरे जमेला वेंदो, उन जी भेण जे हथे तिलक कराईंदो, उन भाउ जे जीवन में कॾहिं मुश्किल न अचींदी, उनखे आउं कॾहिं कोठेला न वेंदोसीं। એટલે ભાઉ भेणूं, जेको भाई बीज जे ॾींहुं भाउ भेण जे घरे जमे थो, इनखे कॾहिं जमजा तेड़ा नथा अचे। आंखे ख़बर आहे કે બીજ જો ચંદર पांखे પુરુષાર્થ जी પ્રેરણા ॾिए थो। બીજ જો ચંદર એટલે पंहिंजे जीअण जी शोभा, जीअण जो रूप अने जीअण जी कविता। जीअं जीअं बीज जो चंदर वधंदो वञे तीअं तीअं आंजी पंहिंजी मुंहिंजी मिणी जी प्रगति थिए। अहिड़ी पाण भॻवान वटि अरदास करियूं। अने उन ॾींहुं आंखे ख़बर आहे की गोवर्धन पूजा पण थिए थी કે इंद्र जी पूजा में जाथी भॻवान श्री कृष्ण जॾहिं गोवर्धन खे पंहिंजी टचली आंगड़ी ते सत ॾींहुं रखिया हुआ अने इन जो ऋण चुकाइला करी अॼु समग्र सनातन संस्कृति उन ॾींहुं गोवर्धन पूजा पण करे थी। उत्सव पंहिंजी एकता जा साधक आहिनि, पंहिंजे प्रेम जा पोषक आहिनि।
त पंहिंजे राजीपे जो रणकार पण उत्सव में आहे अने पंहिंजे धर्म जी धुरा पण उत्सव आहीं અને ભલે जी ભલાદૂર ई पण पंहिंजा उत्सव आहिनि। पंहिंजे उत्सव खे, पंहिंजे परभे खे पाण सचे अर्थ में सम्झो, साचवियूं, उजवियूं अने खरे अर्थ में जीवन जी ऊर्ध्व गति पामो। अहिड़ी आंखे मिणी खे फेरी फेरीने अॼु ॾियारी जे ॾींहुं नए वरे जी ख़ूब ख़ूब शुभकामनाओं।
ભા ભેણું, ભારતીબેન કે સુણે जी एतिरी અરદાસ थी હતી કે સુણધા જ રહું, સુણધા જ રહું. દિવાળી અને પેરવે जी ખૂબ સારી માહિતી ॾिना. હલો કરિયું ગાલ में હેડિન શિક્ષણ સાહિત્ય સંસ્થા ઓઠા ચોઠા કહેવતूं પેરોલિयूं હિન્દી, સંસ્કૃત, ગુજરાતી અને કચ્છી में ॻाल्हियूं સુણધા રહો. ત્યાં સુધી મૂંખે રજા ॾिયો. આઉં વિષ્ણુ ગોર, ફરી મળબો. અચી જા.